ચુડેલના મોઢે આ સોયલે બેઠી હોય એમના દરેકનો ખમાવું મારા મેલડીના ભગવાન બોલો છું. તે મજા બુના વેળાએ મારા દેવના ભગવાન અદર ખમા કહેશે. એ ભાઈ, ઓળખાયની માતા છું, સાચી ઓળખાણ. તમારો નો ભીનો હાથો ઓરતો હોય છે ભવાળું તો ટવકો ના ઉભળું તો દેહમાં મારી માતાનું વેણ છે. તે ભાઈ સભાના બેહનારું આ વેળાએ છે ભાઈ, અત્યારે હું મુનુના રાવણની માતા ખમા છું. ભક્તો, અત્યારે હું જીજે ચોવી હું સમાલની માતા છું. હું મુને કળજુગમાં કાળું હીરાની મત્રેશી માતા છું. તારે તો તમારી મારી વેળા છે. પચાસ હજાર રૂપિયા આટલી હું માતા તો બેઠી રહીને ભૂવો નહીં બેઠો. હા, પણ તમારી મારી કોક ઓળખાણ છે. અને મારું પાડોનું ગોમ મારો શમાડો છે, એટલે મારું રમેલ કહેવાય. અત્યારે આ અવસર મારો ઘરનો કહેવાય. એટલે જ આટલી ઘણા બેઠી નખો હોયથી એક હજાર કિલોમીટર દુનિયા એવું કહી દે કાશીરાજ ભુવા બેહી રહ્યો, મારું કોમ નહીં. મારી હાજરી વીસ મિનિટ કે પચીસ મિનિટની જ હોય સભાવાળું. પણ અત્યારે મારી પોસમની ગાદી આખો દાડી ધૂની છું. અત્યારે હોય મારા ચુડેલના મોઢવો ધૂણવા આવી છું. તો દરેકનું આયાનું, તમારું આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું, મારી ગાય કુંવાસીનું હોય, હાથ જોડ્યાનું પરણમ રે હ ખરું. અને જેનો જેનો જેવો ભાવ હશે, જેવું પેઢીની પુણ્ય છે, એવું ભગવાન દરેકનું સ્વભાવવાળું પૂર્ણું પાડશે પાડશે ને પાડશે. આવું હું અત્યારે હું મુનિના રાવણની માતા કહું છું. પછી વાળી હોય તો અત્યારે દુનિયા નમી છે, અત્યારે છે ભાવ બેઠી છે, મારી મેલડીના ભગવાન બોલતા છે, અત્યારે મારા દેવના રોમ બોલતા છે. તો આવતા બાર મહિનાનો દાડો આવે અને વનથી ત્રણ ઘણો હવાયો મોડો પાછો હાઈવે નો બધું જ મારી માતાનું વેણ છે. બસ સ્વભાવવાળું એક દાડો હજુ જમ ધૂણતી હતી બોલી હતી કે હજુજના ઠાકોર આમ જાતર બોલી હતી, ઠાકોરો તમારા ભેળે રહેનારી, તમારા ભેળો રહેનારો ભૂવો છે. હા, એટલે જીન દાડો છે ભાવળું મુનાથી સકડાનો સેલ વાગે ને એટલે આહેડે હોરાવડો પેલો આવતો, અને આહેડાના ઠાકોર હોરાવડોનો આ ભૂવો એના ભેળો મોટો થયેલો હો. હા, તો છે ભવાળું માણસ એવો જોવે ને ભૂવો માતાનો, માતા ગમે એવી જબરી હોય શું કરવાની? હા, શિવાયા બેહનારો.